તેર સાત બે હજાર અને અમે બધા પહોંચી ગયા છીએ ઘુમલી આશાપુરા માતાજીના મંદિરે. ડુંગર ચડી ગયા છીએ આપણે અને મંદિર ઉપર આવી ગયા છીએ. આશાપુરા માતાજીની આરતી ચાલુ છે ભાઈ. વાહ ભાઈ વાહ. આશાપુરા માતાજીનું મંદિર ઘુમલી ઉપર, ઘુમલી ડુંગર ઉપર આપણે આવી ગયા છીએ અને આશાપુરા માતાજીની અત્યારે આરતી ચાલુ છે ભાઈ. વાહ ભાઈ વાહ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઈ જાઓ, લાઈવ આશાપુરા માતાજીના દર્શન કરો ભાઈ. વાહ ભાઈ વાહ. મોજે મોજ ને ફૂલ મોજ.
હા, ફૂલ મોજ હો.
વાહ ભાઈ વાહ. વાહ ભાઈ વાહ. આશાપુરા માતાજીની આરતીનો આજ લાહો મળી ગયો ઘુમલી, મોજે મોજ આવી ગઈ છે ભાઈ. વાહ ભાઈ વાહ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઈ જાઓ અને કોમેન્ટ બોક્સ ભરી દો, સબસ્ક્રાઇબ કરી નાખો ભાઈ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, લાઈક કરો, કોમેન્ટ કરો, શેર કરો, સપોર્ટ કરો ભાઈ. વાહ ભાઈ વાહ. આવી જાઓ, આવી જાઓ, લાઈવમાં જોડાઈ જાઓ. જેટલા આવી જાઓ એટલા આવી જ જાઓ. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઈ જાઓ. લાઈવ તમને આશાપુરા માતાજીની આરતી કરાવું ભાઈ ઘુમલી. સીતા અહીંયા મજા આવે, સારું સામું છે. ચોત્રીસ ચોત્રીસ. वाह भाई वाह भाई, गोप नी मोज यूट्यूब चैनल में सब लाइव में जुड़ जाओ। हम अभी ગુજરાત के घुमली है, घुमली के डूंगर ऊपर आए हैं पर्वत पर। वहाँ आशापुरा माता जी का मंदिर है, वहाँ दर्शन करने आए हैं। और अभी आशापुरा माता जी है उसकी आरती चालू है। आप लाइव आरती कीजिए। गोप नी मोज यूट्यूब चैनल को सब्सक्राइब करो, लाइक करो, कमेंट करो, शेयर करो, सपोर्ट करो। वाह भाई वाह, नेक्स्ट लेवल लोकेशन है। રવિવાર છે એટલે આજ પબ્લિક બહુ જાજી છે, જોરદાર છે ભાઈ. વાહ ભાઈ વાહ. છેતાલીસ. નેક્સ્ટ લેવલ લોકેશન છે ભાઈ. વાહ ભાઈ વાહ.
ગોપ ની મોજ યુટ્યુબ ચેનલમાં લાઈવમાં જોડાઈ જાઓ. અને અમે અત્યારે ઘુમલી આશાપુરા માતાજીનું મંદિર છે ત્યાં ડુંગર ઉપર ચડી ગયા છીએ. અને ભાઈ નસીબમાં હોય એને જો ભાઈ આશાપુરા માતાજીની આરતીનો લાવો મળે. અમે અહીંયા પહોંચ્યા અને સીતીભાઈ માતાજીની આરતી ચાલુ થઈ ગઈ અને તમને પણ લાઈવ આરતીના દર્શન કરાવવું હો ભાઈ. ઘર બેઠા આશાપુરા માતાજીના આરતીના લાઈવ દર્શન કરાવવું. વાહ ભાઈ વાહ. કોમેન્ટમાં લખી નાખો ભાઈ, જય આશાપુરા માતાજી. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો, શેર કરી નાખો, સપોર્ટ કરી નાખો. વાહ ભાઈ વાહ. મંદિરની બહાર આપણે આવી ગયા છીએ અને તમને બહારનો નજારો દેખાડું. જોરદાર લોકેશન છે ભાઈ, નેક્સ્ટ લેવલ લોકેશન હો ભાઈ. વાહ ભાઈ વાહ. પહાડ હો ભાઈ, પહાડની ઉપર આશાપુરા માતાજીનું મંદિર. વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન છે, મોજે મોજ. અને આપણા પગથિયા છે, લગભગ આઠસો નવસો પગથિયા થાય છે લગભગ એવું છે. ઉપર ચડ્યા અને ભાઈ થાકી ગયા હતા હો ભાઈ, કારણ કે આ કાચી પાતરી જે ફાંકી ખાય ને ભાઈ, એટલે એ પછી સમજી લ્યો ધબધબાટી જ બોલી જાય. પણ આમ કાંઈ વાંધો નહીં, ભલે જી આપણે મહેનતથી આપણે ઉપર આવ્યા છીએ, માતાજીના દર્શન કર્યા ને આવ્યા સીધું થી ભેગી આરતી ચાલુ થઈ ગઈ અને આરતીના દર્શન પણ તમને બધાને કરાવ્યા. ગોપ ની મોજ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, લાઈક કરી નાખો, કોમેન્ટ કરી નાખો, શેર કરી નાખો અને સપોર્ટ કરી નાખો ભાઈ. મોજે મોજ તમને દરરોજ અવનવા વિડીયા જોવા મળશે, કારણ કે હવે આપણી ચેનલ મોનોટાઈઝ થઈ ગઈ છે. એટલે હવે શનિવારે કે રવિવારે આપણે દર વખતે એવો વિચાર કર્યો છે કે શનિવાર કે અથવા રવિવારે બહાર નીકળી જવાનું અને અલગ અલગ પ્રકારના લોકેશન બતાવવાના, બરોબર ને? વાહ ભાઈ વાહ. પાછા આપણે મંદિરની અંદર જાય, હજી આરતી ચાલુ જ છે. ક્યાં છે?
મંદિરની દિવાલ ઉપર બેસવાની સખ્ત મનાઈ છે, એવું છે? વાહ ભાઈ વાહ. શ્રી આશાપુરા માડીનું મંદિર, વાહ ભાઈ વાહ. શ્રી આશાપુરા માડીનું મંદિર હો ભાઈ. શ્રી સામુદ્રી માડીનું મંદિર, વાહ ભાઈ વાહ. નેક્સ્ટ લેવલ લોકેશન છે હો ભાઈ, મજા જ આવ્યા રાખે. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો બાકી નજારો જોઈ લ્યો તમે. અત્યારે ચોમાસું હોય એટલે છે ને એક નંબર લોકેશન આવે ઘુમલી હો ભાઈ, બરડો ડુંગર. વાહ ભાઈ વાહ, જોઈ લ્યો બાકી તમારે કેમ છે લોકેશન, કેમ છે? મસ્ત લોકેશન છે. વાહ ભાઈ વાહ. કોમેન્ટ કરી નાખો ભાઈ, કોમેન્ટ કરી નાખો. જય આશાપુરા માતાજી, જય માતાજી, મહાદેવ હર. તમને મજા આવી કોમેન્ટ કરી નાખો, બરોબર? કોમેન્ટ બોક્સ સાવ ખાલી છે ભાઈ. વાહ ભાઈ વાહ, નેક્સ્ટ લેવલ લોકેશન છે હો. વાહ મારા મહાદેવ વાહ. આવી જાઓ, આવી જાઓ. ગોપ ની મોજ यूट्यूब चैनल में सब लाइव में जुड़ जाओ। हम अभी ગુજરાત કે ઘુમલી है, घुमली हिल स्टेशन वहाँ। हाँ, यहाँ नेटवर्क का बहुत इश्यू है, नेटवर्क आता जाता रहता है। ગોપ ની મોજ यूट्यूब चैनल को सब्सक्राइब करो, लाइक करो, कमेंट करो, शेयर करो, सपोर्ट करो। दिन प्रतिदिन आपको नए नए बड़े बड़े।